કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ જિલ્લામાં આપણે જ્યારથી ચાંદીપુરમ સ્ટાર્ટ થયું ત્યારથી આપણે બધી જગ્યાએ વાતો થતી હતી, આપણા T H O, medical officer, private હોસ્પિટલો, બધી જગ્યાએ. પરંતુ અઢારમી તારીખે અમે લોકોએ સવારે એક મિટિંગ બોલાવી હતી. એમાં પીએચસીના મેડિકલ ઓફિસર હતા અને બધા જ ટીએચવી અને ટીએચઓ. આપણે દરેક જણને કઈ કઈ રીતે એમાં પ્રિવેન્શન કરી શકાય એના માટે ડેફિનેટ ટ્રીટમેન્ટ નથી. ચાંદીપુરા વાયરસ એવું છે કે જેનાથી એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસ થાય છે. મગજને જે પડ છે એની અંદર સોજો આવે છે, ખેંચ આવે છે, પછી બાળકને કોમેટોસ કન્ડિશન સુધી જઈ શકે છે. તો ખાસ કરીને સડન ઓનસેટ ઓફ ફીવર હોય અને ઓલ્ટર સેન્સોરિયમ હોય, એની જો બેભાન અવસ્થામાં હોય કે એવું, તો એ ચાંદીપુરા સસ્પેક્ટ એટલે વાયરલ એન્કેફેલાઇટિસ તમે સસ્પેક્ટ કરી શકો છો. વાયરલ એન્કેફેલાઇટિસ થાય છે સેન્ડફ્લાયથી. અત્યારે જે કેસો જોવા મળે છે એ બધા સેન્ડફ્લાયથી થયા છે. આમ જોવા જાઓ તો મોસ્કિટોથી બી થાય છે, ટિક્સથી બી થાય છે અને સેન્ડફ્લાયથી થાય છે. સેન્ડફ્લાય જે છે એ ઘરના જે દરારો પડી હોય, માટી લીપણ ગારના જે મકાનો હોય છે એની અંદર જે દરારો હોય છે એની અંદર ખાસ કરીને જોવા મળે છે. અને સેન્ડફ્લાયથી આ ખાસ કરીને ચૌદ વર્ષની અંદરના જે બાળકો હોય છે એને જ રોગ થાય છે, મોટાઓને થતો નથી, કારણ કે આપણે ઇમ્યુનિટી ઓલરેડી ડેવલપ થઈ ગયેલી હોય. તમને જે વાત કરી કે ભાઈ જેના લક્ષણો જે છે કે ભાઈ sudden onset of fever, high grade fever છે, એની સાથે સાથે વોમિટિંગ બી હોઈ શકે છે, ખેંચ પણ આવી શકે છે અને ઓલ્ટર સેન્સોરિયમ અને કોમેટોસ કન્ડિશન સુધી જઈ શકે છે. અને એનું જે શું કહેવાય ઇન્વેસ્ટિગેશન છે, આપણે એવું રાખ્યું હતું કે ભાઈ દરેક જગ્યાએ ના રાખતા એને ફક્ત ને ફક્ત મેડિકલ કોલેજ હોસ્પિટલમાં લાવી શકીએ આપણે. અને મેડિકલ કોલેજ હોસ્પિટલમાં બધી જ મલ્ટી સ્પેશિયાલિટી હોય એટલે આપણે એનો સારી રીતે ખ્યાલ રાખી શકીએ. આ જે દર્દી છે દેવપુરા ગામનો છે, નખત્રાણાનો, જેની વસ્તી લગભગ ત્રણ હજાર જેટલી છે, સાડા ત્રણ હજાર જેટલી, અને એ પાકા મકાનમાં જ રહે છે, એક વાડી વિસ્તારમાં રહે છે અને દોઢ વર્ષનું છે, રિયા રાઠોડ કરીને. એને અઢારમી તારીખે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, દેવાશીષને ત્યાં હોસ્પિટલમાં, અને ત્યાંથી એ લોકોએ રિફર કર્યો અહીંયા. ઓગણીસમી અહીંયા સવારે આવી ગયું અને ત્યારથી પેશન્ટ અહીંયા આપણી પાસે જીકે જનરલ હોસ્પિટલમાં જ છે. અત્યારે સવારે બી મેં વાત કરી છે, અત્યારે સ્ટેબલ છે, પણ એને ખેંચ ને બધું આવે છે.
પોઝિટિવ છે.
પોઝિટિવ છે, ચાંદીપુરા પોઝિટિવ છે. ગઈ ઓગણીસ તારીખે આપણે સેમ્પલ મોકલ્યું એનું અને કાલ રાતે આપણને એનું રિઝલ્ટ મળ્યું જે પોઝિટિવ આવ્યું છે.